અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
ડોશી, તારા ઠાઠ ને બાતું ડોશી હેડવાનું કર તું.
ચુ ચુ એ ડોસા, મારી જોડે તો વધારે પડતું બોલીશ નહીં.
સોની મોની બેસના લુગડા એમની પહેર્યા છે, કોને લાય?
એ તો
લે, તું એ બે કે સોનું મોનું.
હેલો, હવે આપણે આગળ જઈએ.
એ તો હું પોતા કરું છું.
એ તો ખૂટી જેવું છે ને વળી પાછું ફોર્મ વળી જા તાર ડોશી જોડે.
હેલો, આગળ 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 આગળ.
હું થયું લે ડોશી?
એ
અરે હેડ ને, આમ હેડવાનું કર ને. હું ઊભી થઈ ગઈ છે મારી ગાડી. હેડો નાટકડી હેડ, હેડ. આ નખરા તારા મને ખબર નહીં. તું આ તું બજારમાં મારું તને ફરવા લાવ્યો તો લખરા કરવા નહીં લાવ્યો. આખું ગોમ ગોડું કરી નાખ્યું છે ડોહી.
અમને કોઈ થયું લાગે રસ્તામાં.
અલે આ નખરાળી છે, તને ખબર નહીં? આ જો ને એના ચાલતું જો, આ જો પગ જો એના, આ જોજે આ નખરા.
તમને પકડ્યું?
હે?
તમને પકડો.
હેડવાનું કરને સોની મોની. તારું તું ઘેર હે, તારા ડમચા ભાગી નાખું. બજારમાં તો આપણે ભજીયા ઉડાવી નાખ્યા, ડોસલી બધી ફરવા ના લવાય. હેડો હેડ ઘેર હેડ.
હું નહીં આવું.
અલી લુગડા વાહન ને કચરા પોતું બધું કરવાનું. ચાર દાડાથી રખડ્યા, તને ગોતી ગોતી લાવ્યો છું અને તને હું બજાર ફરવા આવો કદી નહીં લીધું.
હવે લઈ જઈ જાવી બધા ફરવા અમને.
તું લઈ જા ના હાલે આખો દાડો માથા કરીને બે માં બેવું છે.
મેં તો કીધું જ નતું.
બેલો તો અમે બટકા.
બજારનું તો મેં કીધું જ નતું.
હેડવાથી તું એ ડોસી વાળું થઈ ગયું મોટું. ખબર વાહન ને બહાર ને કચરા પોતું પડી છે બધું તું કરવા માંડ. સોની મોની જા ઘરમાં મોખ્યો મોખ્યો ગન ગન થઈ રખડવા જતી રહે, ખબર નહીં. લા તું એ લઈને જા, બધું કામ કરાય. સોનું મોનું રોટલા ખાઈને બેહી રહ્યા આખો દાડો. તું એ ડોસી વાળું થઈ ગયું છે.
કોઈ આપણે વાહન વાહન નહીં કરવા.
ખબર નહીં પડતી. મારે તો ઘરની પથારી ફેરવી નાખી આખી ડોસીએ તો. અલ્યા ઓરા, મારા પેલા ચાલ ચલન બદલાઈ ગયા એવું લાગે છે. કોઈ વળગડ બળગડ તો નહીં હો, મને એવું લાગે છે ખરી, કારણ કે પહેલા ડોસી આવું નથી કરતી.
ડોહા.
લે સોની મોની બેસ હોય બેસ.
ડોહા.
બેસ. તું હમણાં કોમ બોમ નહીં કરતી, મને ખબર પડે બધી. બેહી રે સોની મોની. ના કરવું હોય તો નખરા નહીં કરવાના. હમણાં બહુ ફાળે ચડી છે, મને ખબર છે તારી. પણ તાજજો મારે હમું. હટ.
જોર આવતો ને તો તું સોની મોની કોમ ના કરો ને તો બેહી રે, પણ તું હેરાન ના કર ડોહલાને, નકર બીજી બે થાપ પડે ને દોત પાડી નાખીશ. હે હારી બહુ નખરા કરે આજકાલની, બહુ નખરા કરે છે, ખબર નહીં પડતી ઓનાથી કે શું થયું છે. માતાની સોગનો આ ડોસી ટૂંપો આલ્યો તો મને, આ તો નેટ નેટ બચી ગયો છે કે એને શું થયું છે ખબર નહીં પડતી. ડોશી, હું તો થાકી ગયો, કંટાળી ગયો એનાથી.
દાદા, આ તો ઘરમાં કાચી તો આવા આવા ડોળા કાઢા હતો કે ઘરમાં.
તારી અમુક દોડા કાઢ્યા?
વાહ.
લા રુદ્ર, તું હવે ઘરમાં જતો નહીં, અભળ.
હા.
કાકીને મને વેમ પડે કોક થયું છે લ્યા, હમણાં તો બહુ ફાળે ચડી છે.
આપણે બજાર નતા લઈ ગયા?
હા.
એ અમુક વખત.
એવું છે?
વાહ.
એટલે કુંડાળામાં પગ નતો આવ્યો મને લાગે, એ તો નહીં લ્યા.
વાહ, હા, કુંડાળામાં નતો આવ્યો પગ.
તો એ જ લાગે હો. હવે તું ઘરમાં જતો નહીં કે તાર કાચી તો મારી બૂચી દબાઈ ને તારી દબાઈ નાખશી.
વાહ. ના. શું કાચી તો આટલા આટલા ડોળા કાઢી હતી રોતે રોતે.
હાય હાય, શું કે?
તો પછી
ના હોય, વાહન બાહન ફેંકી નહીં દે ઘરમાં પાછા.
વાહન બે તપેલીઓ તો ભોય પાડી.
અલ્યા આને કોક કરાવવું પડશે, મારું માથું ખાઈ ગઈ, માથું ખાઈ ગઈ. રુદ્ર, એક કામ કર, મારે ભુવાન તો બોલાવવા પડશે હવે, નકર આપણે બે રહી નહીં શકીએ.
હા. હા.
આ હોજ પડવા જો રાત પડી, રાતે તો જ આવું પછી.
વાહ. હા.
એક કામ કર, ફોન લઈ જા, જા લે, આ તો કોકને બોલાવે ભુવા બુવાન, જા હે સોનું મોનું.
ઉભા
કંટાળી ગયા કંટાળી. લે ફોન લાય ને તું, કરવું પડે લે.
લો, જલ્દી.
અરે કે આપણે રાતે રહી મને તો બોચી જેવી દબાઈ છો ને
વાહ. રાતે તમારી દવા એમને મારી દવા શું કરવાનું?
ઉપાધિના પોટલા દે, મારે જવાબ શું આલવો પેણે? હલો, હા ભુવાજી, તો છો ઘેર છો એમ? હા તો એક કામ કરો ને, જરા ઘેર આવો ને જરા, અમારે પેલા ડોસી છે ને અમારે યાર થોડા નખરા બહુ કરે છે, લાલ પીળા થઈ ગયા. હવે એવું જ છે ને તાણે, તમને ખબર નહીં? બે દાદી હું આમ કેવો ફરું આમ રોવા જેવો થઈને, બે દાદી હેરાન કરી રહી ડોસી તાણે. ત્યાં રુદ્રની ઓખો બોચી દબાઈ, ડોળા કાઢે એની અમુક મારી અમુક કાલ બોચી દબાઈ, જોવું પડે. આ તો જોઈએ, આ તો હું તો ના પાડું, આવો ત્યાં જોઈ લઈએ. હા, ગમે એમ કંઈ હમું કરો એને. એ સારું હો, હા ભલે આવો આવો. એ હા, જય માતાજી.
હા અશ્વિન, હા યાર, ઘણા દાડે.
હા હા, ઘણા દાડે આયા, કેવું ચાલે કહો?
મજા મજા.
મજામાં?
ના, અમાર હાળી ચો જતા ને હવે? તમે એકલા બેઠા છો ને યાર.
હા, તમારે હાળે? હા, હું નહીં દેખાતો?
પણ તમે હાળી તો તમે શું કરવાના? આ છોકરો બી એમને એમ બેઠો છો.
આ તો બેઠા હતા, હાળી જવા અંદર રોટલા કર્યા, તમારે જેવો જતા આવો.
હા તો હું ભેગો થતો આવું.
જાઓ, કાનના વાળ જોઈ રહ્યા.
હા તો ભેગો થતો આવું.
બને ચારે આ બને ચારે આ, જાઓ, હવે ખબર પડે.
હા હા.
તમે લાભ લઈ લો, હાળી હાળી કરતા આ છો ને.
હા, અમાર હાળી ચો જ્યાં? હે, લો હાળી, શું કરો છો?
લા, અશ્વિન, એ અશ્વિન, આ શું છે તારા ઘેર લાતા? આ શું છે તારા?
શું થયું આડુભાઈ, તમારે શું થયું યાર?
અરે પણ આ તો શું તો આ ડોળા કાઢે છે યાર મારી હાળી તો યાર.
શું થયું યાર? તમે તો સડા ભણે કરતા આયા.
અરે યાર, પેલી તો મારું બેટું પેલી તમારા મારી હાળી તો જોવો યાર, અંદર આવડા આવડા ડોળા કાઢે મારો હું તો યાર ઓવો યાર.
એ શું થયું આળી? એ આવડા મોટા મોટા, એટલે મારે તો આવડા મોટા મોટા કાઢતી એટલે તમને તો મેલ્યા.
ઓ બાપરે, અરે રે બા, મહિના ખા તો મને યાર.
આ રુદ્ર ચેવડા જેવડા ખાયા ડોળા.
માતા અડા અડા તપેલા ફેંકે માર ઉપર.
બાપરે બાપરે, તો તારું તો તને મહિના નાખ્યો નહીં. હા અશ્વિનભાઈ, આ મારા હાળી ભાઈ વળગા બળગા તો નહીં વળગ્યો?
હા, તમને એવું લાગે ખરી આમ?
મને એવું લાગે છે મારું બેટું.
મને એવું લાગે તાણે હવે 2-3 દાડે તો બહુ નખરા કરે યાર, કંટાળી ગયો હું તો.
ના હોય,
તાણે આ રુદ્રને હેરાન કરે છે ને, રોજ રોટલા બરાબર બનાવતી ભાઈ નાહી જાય એમને બજારમાં.
સાચી વાત.
કાલે જ હું ખેંચી લાવવા આવ્યો. રોજ મારે બજારમાં લેવા જવાનું.
તો કોક ભુવા બુવાને બોલાવો ને યાર, કોક ભુવા બુવાને બોલાવો તારે યાર.
એને ફોન કર્યો છે ભુવાને, તાણે હમણાં આવે, હમણાં ટાઈમ થાય એટલે આવશે ભુવા.
કરો છો ને? હા તો બો આવવા દો. આ તો હું તો હગું કરાવીને પસ્તાઈ ગયો યાર.
ચમ
આ તો આ આવડા વાળા ડોળા કાઢે તો ઉપાધિ કરે મારતો યાર.
હવે એ તો કોઈ હશે જેવું તે તો કઢાઈ નાખીએ, ભલે હગું કરે એની કોઈ ના ના હોય.
આ તો કરે ના. હા કશો હતો નહીં હો.
આ તો પડ્યું હોય કુંડાળા ફુંડાળા પગ બગ, એટલે હમણાં જ આવ્યો ને ચકર ભમ જેવી થઈ ગઈ.
સાચી વાત છે. હા હા
તો જવાનું આપણે.
અશ્વિનના ઘેર યાર, તમે ડોશીને કોઈક કહ્યું હોય ને એટલા માટે ફોન આવ્યો હતો.
હા, અલા એક જણની મેં પોચ ચૂડેલો કાઢ નાખેલી છે.
ક્યારે?
અરે એને શું કર્યું ખબર?
હા,
પોચે પોચના બાટલામાં પૂરીને મેલી આવ્યો.
એટલે મેં તો કદાચ જોઈએ જ નહીં. હેડો ભાઈ ગાડી. હા હા,
有人。
શું હોય લ્યા?
કોક છે અહીંયા.
એટલે તને મને કોઈ દેખાયું, તને દેખાય. હેડ હોયથી કાશું નહીં હોય ગાડી.
અલા સર,
અશ્વિનભાઈ, તમે ભુવાન ફોન કર્યો મારા બા રાત પડવા આવીને ભુવા કેમ ના આવ્યા યાર?
આવો આવો, શાંતિ રાખો કે.
અરે પણ ફોન કરો કે યાર.
હા તો આયા આયા.
હા આયા.
આવો, જય
હા
એ આવો ભુવાજી, જય
માતાજી.
જય
આવ આવ આવ
માતાજી.
માતાજી, જય માતાજી,
એ આવો આવો.
આવ આવ.
એ આવો, રામ રામ,
જય માતાજી.
કેમ તમે આમ આગા આગા રો ભુવાજી, આમ નજીક આવો થોડા આમ, કે બીક લાગે મારી?
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
બોખો બોખો ના કરે તો ડોસીથી બે બે કંટાળ્યો છું ને.
અલ્લાહ અશ્વિન, હવે અંધારું સવાયું, પાટ ઢાળવાની તૈયારી કરવાનો.
હા તો હેડો, તમે પાંચ ઢાળી હેડો, હેડો
હાલો ઉભા દોડો.
હેલો
હેડો, પાંચ ઢાળો હેડજો.
હાલો હાલો,
હેલો
આમ કોમ કેવું કરો છો પાછા?
ઘૂઘરા જેવું.
ડોસીની આંખો નાની નાની થઈ જવી જોઈએ.
હા
હતી એવી કરી નાખજો અમારા હારીને.
હા લે ભુવાજી ઉભા ઉભા રહ્યા, મને યાદ આવ્યું, મારી તો ભમીયા ડોસીએ તો મારું ભમાઈ નાખ્યું છે તમારી હાળી.
હા,
પણ શું કર્યું યાર?
બોલો.
એક કામ કરો હોય તો ગાળ માટે બધું કરેલું છે, હવે અંદર ઘરમાં જાવું નહીં, પગલા પરથી બધું લેપણ કરેલું છે.
હા
આપણે બાર પાંચ ઢાળો હેડો.
હા, તો હાલો તમે બહાર.
હાલો, એ તાપે કેવો
હેડો બાર પાટ લાવે હેડો.
હેલો બાર બાર.
પડે છે
હા
આવ આવ હેલો બાર.
એટલે રુદ્ર જી તને આવો તો જોવો ને જરા, હા છો તો.
હા હા, તો જોઈ લઈએ. હેડો,
હા, શું પ્રોબ્લેમ છે એ ખબર પડે મને.
જ્ઞાન તો આવ્યો છે ભાઈ.
હા,
હવે વધાવો આવી જાય.
વધાવો છે.
ખમા ખમા.
આ તો શું
છે વળગાડ ભાઈ.
વળગાડ છે
હા, અને એ ભાઈ બૈરાનો નહીં, એ પુરુષનો વળગાડ છે.
તો એટલે આ તેમાં તો પુરુષ જેમ નખરા કરતી હતી આ ડોશી.
બરોબર.
હા,
હવે એના ગાઢવું તો પડશે જ, એના બાટલામાં ઉતારવું પડશે પહેલા.
બાટલા ઉતારવું પડશે, એટલું ભારે છે.
હા, ભારે છે આ કામકાજ.
તેમાં છોકરા તો બોચી દબાઈ નાખી હતી મારે.
અને તમારું કોઈ બેહી ગઈ હતી?
હો હો હો,
બરોબર. અને ખાટલામાં છે.
ખાટલા મને બોચી દબાઈ નાખી હતી બુવાજી, હું કેવું મારે હવે.
હા, અને આ છોકરાના આવડા આવડા ડોળા કરતી હતી.
હા, કાઢી હતી ને.
અને તમારા આટું ભાઈ બીવડાયા હતા રહોડામાં ભાઈ.
આટું બધે ત્રણ ગુલાટી મારી ગયા હતા તાણે.
હા ભાઈ, ભાઈ સાચી વાત આરી.
હા સાચી વાત છે.
હા,
આવડા આવડા ડોળા કાઢતી મારી બેટી.
એવડા એવડા.
પણ થોડા નાના રાખો કે.
નોને રાખો.
નો ના રાખો તારા
હા એમ તો ભાઈ બાટલો નાનો લાવવો પડે.
બાટલો તો નેનામ નહીં પુરાય તો. આ ડોળા તમે જોયા હતા તો ના ઓવર.
આવડા મોટા હોય તો દોડા હોતા હશે. તમે શું ફેંક ફેંક કરો યાર તાણે ભાઈ.
અરે એનાથી મોટા હતા યાર, વાત કરો તમારે ઠીક છે.
અશ્વિન લેતા આવો તમારા ડોશીના.
હું નહીં જોઉં બુવાજી, હું તો કેતા પગે લાગુ, હું નહીં જોઉં.
કેમ
ના ના, હું તો જવાનો જ નહીં.
તો તમારા આટુભાઈ મોકલો.
મોકલો. લે આટુભાઈ જો
એ ભાઈ સાહેબ હું તો ના જોઉં હો, મને તો મહિના કહી દઈ
કેમ
એવું હે?
ઓવર.
અમને કોઈ કાલ લાગે.
શું થઈ લે તારા?
એટલે કાઢી નાખશું આપણે.
તું બે
તું ચોથી હતા લઈને આવ્યો છે? તું ચોથી પવન લાવ્યો તાર?
આવે આવે, આપણે કાઢવાનું છે.
કાઢવાનું છે? પણ કયા દેવનો પવન છે તારા?
તમને ખબર હશે.
મારે તો બધી ખબર છે. પાંચમી પેઢીનો તું લાવ્યો.
હા,
જો પાંચમી પેઢીનો પવન ચાલુ થયો ભાઈ.
લે ભાઈ, એમને જ મોકલો તાને લેવા એ ડૂસીને.
જા તાન તું લઈ જાય.
એટલે હું ના જવું,
આમ તો મોટી મોટી વાતો કરતો, 10 પૂરી છે ને.
આવવા તો દો. અહીંયા આવે તો હું કોક કરું.
એવું હે?
હા બોલો બોલા બોલા.
તો મારા મંતરથી બોલાવું તારે. ચાલ અહીંયા બેસી જા,
હા માંડ્યો. બીવડાવ એવું કરે.
ચાલ અહીંયા બેસી જા.
એ બીવડાવ એવું કરે લ્યા.
બિયાવશો નહીં.
હે, તે મને ભગડા માટે ભુવા બોલાયા.
ચાલ અહીંયા બેસી જા. એ
બુવાજી
અહીંયા બેસી જા, તું બેસી જા.
હું બે આવું.
એટલે માં
એ કાળિયા અહીંયા બેસી જા.
હે હે, તે મને અહીંથી નહાડવા માટે તે મને ભુવા બોલાયા.
એ કાળિયા ચાલ બેસી જા અહીંયા.
હે, પણ અશ્વિન, હું આ તારું ઘર છોડીને તો નહીં જાઉં ભાઈ. હે
ઓમ શ્રીમ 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 શ્રીમ. ઓમ શ્રીમ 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 શ્રીમ. એ કાળિયા ચાલ અહીંયા બેસી જા.
ચટ.
તને તારો ન્યાય મળશે. તું શું લેવા આવ્યો છે અહીંયા ગાડી? કાળિયા, શાંત થઈ જા, તને તારો ન્યાય મળી જશે.
અલ્યા બુવાજી, આ તો મને મારે છે.
પણ તું હરખો બેસ ગઈ યાર.
હું તો તે બંધ કરાવતો હતો.
ના કરે તો તને આવડે નહીં યાર, તું શીખ.
અલ્યા પણ હું તો ભુવો, હું કે કોણ?
હું શીખવાડું એમ શીખી જા તું.
હું ભુવો છું, મને મારે છે.
નહીં મારે.
હા બનેવી પરચો કયો મળી ગયો તમને?
જોરદાર આલ્યો પરચો પૈસા.
હે હા, હવે તું એ ઘેવર લેતો હોય, ઘેવર.
ઘેવર ચોથી લાવું?
એ માર નહીં જોવાનું ભાઈ.
અમારી હાથ પેઢીમાં કોઈ ઘેવર નામ નહીં હોપડ્યું.
હા, એટલા જ તાર જોડે માંગ્યું અશ્વિન. ઘેવર ખાઈશ હું, ઘેવર વગર તો નહીં જોવાના શરીરમાંથી.
અરે આપણે તો ઘેવર લાવવાના યાર.
ચોથી લાવવા ઘેવર? આ ભાત પહેલી વાર નામ હોપડ્યું.
તાણ હોય વેટીના ઠેકાણા હું તો અહીં દાગીના ઘેવર લઈને આલું અને હા
તારા અરે અશ્વિન, તમારે કાઢવી છે તારા કાળિયાના, તો તારે ઘેવર લાવવી પડશે.
કાઢ વાને.
હા,
એટલે ઘેવર કેવી હોય?
ઘેવર,
ઘેવર લઈ જાય.
ઘેવર
ઘેવરની જગ્યાએ જલેબી હાલવાની છે આપડે.
એટલે આ જલેબી ખાવી નહીં હોય.
એ તો બધું પટાવડાવું તું.
એ
ઘેવર કેવો આવે તો કે
તું ઘેવર પછી વાત. એ કા કાળિયા, તારા બધો ન્યાય મળી દઉં હોય.
પટી જશે.
હા ઘેવર, વાહ, હા ઘેવર લઈ આવ તું.
હા ઘેવર, પણ તારે જવું પડશે. તારા શીશા પુરુષ હું.
હા
હા, બંધ જા, શાંત. લાલા, હા લે શીશામપુર અંદર.
અલ્યા જે મને બે થપ્પડ મારી, મને તમે બી પૂરવાન કહો.
એટલે તું 10 10 પૂરી હતી ને, એની જગ્યાએ આને પૂર દે.
પણ એ તો ચૂડેલો હતી, આ તો ભૂતળો લાગે હે.
જા તું પૂર, ઉભો થા, તું ઉભો થા, પૂર.
ભલે તમે લાવો, લાવો. જો જો જો,
યમલા, હે તું મને પૂરીશ,
એ કાળિયા,
તું મને પૂરીશ
જોયું?
એટલે ભુવાજી તમે પૂરો
તમે કોક કરો તો
ઘેવર લે.
નહીં યાર, તમે પૂરદો ને,
હું પકડું.
તું
લાય તા
તમે પૂરો, તમારથી નહીં
મને પૂરીશ.
આ તો બીવડાવો છે.
મેળ આવ્યું. હા
લાલા વાંખી દે બુચ. ચાલ ફોટ.
જો જો થઈ જાય, જો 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 થઈ છે, જોઈ લે.
આ મંત્ર માર દે.
લો,
જો અંદર હું તો નહીં લઉં ભાઈ સાહેબ.
લે અશ્વિન. કેમ?
ના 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 ના.
હા, જય માતાજી.
લો તમારા આઠું ના લો. સદા સુખી.
હા ડોસી બેસ, તમ છે તબિયત પાણી હારા છે ને?
બસ જય માતાજી.
મારા જોડે બેસ કે હમણાં બહુ દાડી બેઠી નહીં ને.
અશ્વિન, આ તમારા આઠું ના દો.
હા લો અડુભાઈ, આ જતા આવો જરા.
ઓ ભાઈ સાહેબ, આ મોકો મારું નહીં, ભુવાજી ના લો, ભુવાજી ના લો.
ચમ હવે કશું નહીં, એ તો જે બધું અમો છે. આ ડોસી જો આ રહી.
અરે પણ ભુવાજી ના લો તમે તારે, ભુવાજી ના લો તો ભુવાજી ભુવાજી
હા હોય તમે જ જાઓ ને યાર.
હા, તો અમે હંગાત લેતો લે લાલા.
તમે જો.
હો તમે લઈ જાઓ.
અશ્વિન, શું થયું તું?
હા કશું નહીં થયું, તો શાંતિ બે દવા. આમ જવું તબિયત સારી છે ને? આમ ઓળખામ ખોલ કેવો આમ સારું લાગે આમ બધા જુઓ. હા જો તે સારી લાગે, મોઢા ઉપર જુઓ તો તેજ આવી ગયો. એટલે આઢુભાઈ જુઓ કે આમ કેવી લાગે હવે?
હા સરસ લાગે છે હવે તો, ટોપ લાગે છે હવે તો.
હા એમ પાછી હું તો આ 10 દાદી કંટાળી ગયો, ડોસી
જેવું કર્યું તું આમ
એ પણ ભુવાજી છે, ભુવાજી.
મોઢું આમ રાવણ જેવું થઈ ગયું હતું. હા
અમાર દક્ષિણા ભુવાજીને આપો એટલે અમે નીકળી.
દક્ષિણા લેવાની ને?
હા, લેવાની જ છે જ ને.
એક કામ કરો ભુવાજી, ગૂગલ પ્લે કરી દઉં ચાલશે?
ગૂગલ પ્લે?
તો હા તો ગૂગલ પ્લે કરી દે, તમારે પૈસા આવી જશે.
હા, તો કોઈ વાંધો નથી, નાખી દો.
કારણ કે અમારે ડોસી હડિયોમ પડ્યો છું ને, સમજી ગયા ને?
હા,
તો
જો અશ્વિન, પૈસા મને પેમેન્ટ કરી નાખજો.
હા કેટલું કરવાનું ભુવાજી તો કહો.
10,000 એક કરજો.
કેટલા?
10,000 એક.
10,001?
હા, અને બીજી વસ્તુ વાપરેલો મારી વાત, અમે અહીંથી નીકળીએ, લમડો વાર્તા નહીં પાછળ.
અરે 11,000 ને એક કરે ડોસીમાં હારી થાય. હા ના કશો વાંધો નહીં.
શું કીધું?
હા હા વાંધો નહીં.
ચલો, જય માતાજી.
હવે કોઈ તકલીફ નહીં ભુવાજી આમ?
ના, કશું તકલીફ નહીં પડે.
જય માતાજી.
હા જાય ભુવાજી, રોમ રોમ તો કે.
જય માતાજી ભુવાજી.
જય માતાજી.
હા હાચવીને જજો પાછા.
તો ભુવાજી પકડજો.
હા એ જય માતાજી ભુવાજી.
અમે નીકળીએ. જય માતાજી. જય માતાજી. જય માતાજી.
સારું સારું, તમે ભગવાન તમારે સારું કરશે.
એ.
હા આવજો.
અશ્વિન, આ બંનેનું બહુ મન દુઃખ થયું છે.
હા મન દુઃખ થાય જ ને બનેવીનું. બને આપણા કોમના ધંધા બને ડોળા કાઢીને કાઢ્યા, સારું લાગે?
હા હા, પણ મને ક્યાંય ધ્યાન જ નતું અશ્વિન.
હા ચલે આ બને મળે શીરો બનાવે ફર્સ્ટ ક્લાસ.
હા હા, હું બનાવું છું.
તાણી બનાવી દો, આ બનાવી મળે નહીં.
હા તો ખાઈને બની જવું હો.
હા હા હા, બનેવી.
સારો શીરો બનાવે એટલે કાજુ બદામ ને બધું નાખજે હો.
આઢુભાઈ, ઓ આઢુભાઈ,
હા, બનેવી.
હા
હવે તમારે જે કહેવું હોય કહો તમારે હાળીને.
કોઈ કેવું નહીં, હવે આ ઠીક થઈ જાય એટલે સારું, માર તો બીજું કોઈ નહીં.
કેમ ચોખા ઘીનો શીરો બનાવ, અડધા ઘીનો?
ચોખા ઘીનો જ બનાવજે,
જો અભર
એ હા હા હા
દાદા કે પેલું.
ચોખ્ખું ઘી.
ચોખ્ખું ઘી હો પાછો, હારી બનાવજે પાછી.
એ હા હા, નહીં કેવું.
મારા પાટણની બધે ચર્ચા.